આજે એક હિંગળાજ માતાના મંદિરે ધાર્મિક સ્થળે એકત્રિત થયા છીએ. ચોટીલાથી લગભગ નવ દસ કિલોમીટર અને કાળાસરથી ત્રણ કિલોમીટર છે. આમ જુઓ તો મોરલીથી હાઈવે રોડથી નજીક જ છે. બહુ અંતરિયાળ વિસ્તારમાં છે. અહીંયા પોતાનું પ્રાઇવેટ વાહન હોય તો જ આવી શકાય. પણ આવા અંતરિયાળ સ્થળોમાં જે માતાજીઓ શિવ શિવાલયો છે જ્યાં ત્યાં એ મેઘાણી, ઝવેરચંદ મેઘાણીનો જન્મ મૂળ ચોટીલા હો, મેઘાણી ત્યાં એમને સૌરાષ્ટ્રની રસધાર વાર્તામાં એક એક જગ્યાએ ફરી બારવટિયાઓની કથાઓ, તપેશ્વરીની, માતાજીઓના ચારણોની, ક્ષત્રિયોની વટતા વટની વાતો એમને ખૂબ કરી. એમાંનું આ સ્થળ છે એ તો એક હિંગળાજ માતાનું મંદિર છે. હવે હિંગળાજ માતા મૂળ બલુચિ પાકિસ્તાનનું બલુચિસ્તાન, અહીંયા સુતે સુતેલા માતાજી એવું ત્યાં એમનું નિવાસસ્થાન એ જ છે પાકિસ્તાન. હિંગળાજને ત્યાં બહુ માણસ, ત્યાં મોટું મંદિર ત્યાં છે હો બલુચિસ્તાનમાં.
મેન મોટું મંદિર ને?
અમે ત્યાં પણ અહીંયા એવું બન્યું, ઘણો બધો યુગ પહેલા સોળસો ઈસવીસન સંવત સોળસો ને એકવીસમાં અમરનાથ સ્વામી અહીંયા ઠાંગા વિસ્તારમાં તપસ કરતા, એક પગે ઉભા રહેતો અમરનાથ સ્વામી, અને એનો ઉલ્લેખ જ છે.
હા.
હવે ઈ એમાં એમ કરતા કરતા માયાગીરી નામના એક સંત આવી ચડ્યા અને એને નવ વર્ષ બાપુની સેવા ચાકરી કરી અહીંયા. ત્યારે તો હું સિંહ ને હિંસક પ્રાણીઓ જંગલ અડાબીડ, દિવસે ન રહેવાય એવું. ચોટીલાનું ઈ હમણાંનું જ છે. પાંચ જૂના છે ઐતિહાસિક. એક થામ કંડોળા, એક ઠાંગનાથ મહાદેવ, એક અનંતપુર ભાડલા અને એક ભીમોદર. આ સાડા પાંચ હજાર વર્ષ જૂના ઇતિહાસમાં બોલે છે. હુયનસંગ યાત્રી ચીનનો રહ્યો ને એ અનંતપુર ઉતર્યો, એની ડાયરીમાં નોંધે છે કે સમુદ્રમાં છ મહિના ખેડાણ કર્યા પછી ત્યાં સમુદ્રનો કાંઠો એને લાગ્યો અનંતપુર, એટલે દરિયો જશે એ સમયે આગળ નહીં પણ ઠાંગા વિસ્તાર ખાલી, અહીંયા એને ખૂબ સેવા કરેલી. પછી ગુરુની આજ્ઞાથી મારે હિંગળાજ માતાને પરસવા જવું છે. ત્યારે જાતા રબારી, બ્રાહ્મણો, દરબારો, ચારણ, વાણિયા, વેપારીઓ, તળપદા કોળી, અનેક વસ્તીઓ. અને હિંગળાજ પીરસવામાં ત્રણ મહિના લાગતા. કઠિન જાત્રા હિંગળાજની કહેવાતી. તેથી અહીં થાય બધા બાપુએ રજા આપી, ચેલાને ગયા ત્યાં ખૂબ સેવા કરી એનો અને સંતોને સત્સંગ કર્યા, ભક્તિ મહિમા કર્યો. માતાજી પ્રસન્ન ચાર રાતે માયાગીરી બાપુ બોલો કે તમારી શું ઈચ્છા, તમે કેમ? કારણ કે મારે કાંઈ નથી જોતું, પણ ત્યાં અમરનાથ સ્વામી એક પગે તપ કરે છે તમારું, તમે ન્યા આવો. માતાજી કે એને ચીપિયો, શંખ અને ત્રણ વસ્તુ આપી માતાજી, આ લઈ જાઓ, હું તમારી પહેલા હાજર રહીશું. અને એ ચેલા એના જે હતા અમરનાથ ગીરના ચેલા માયાગીરી, એ લઈને પહોંચ્યા ત્યારે સંવંત સોળસો ને એકવીસ ઈસવીસન સંવત અને દેવ દિવાળી બરોબર એ સમાનાની ત્યારે અહીં પહોંચ્યા ત્યાં માતાજીની મોર હાજર હતા અહીંયા. એટલે હિંગળાજનો અહીંયા બેસણા હિંગળાજ માતાના થયા. ત્યાર પછી બલુચિસ્તાનમાંથી બીજા નંબરે આ આવે. હા, અને આને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ આ માતાજીનું નામ છે. એની એકસો ને અઢાર આહુતિઓ અમે આપીએ છીએ. કર્મકાંડીઓ બ્રાહ્મણોને ખબર જ છે કે નવ દુર્ગા, નવ નોરતા, નવ આપણા શાસ્ત્રોમાં નવનું જ મહત્વ છે. એમાં એમાં ને કાંઈ હિંગળાજ માતાજીનું પણ વર્ણન છે હો. તો એમાં નામ ફરી ગયા છે, બીજું કાંઈ નથી. અંતરિયાળ વિસ્તારમાં આવીને અહીંયા જો દર્શન કરતા હોય, મારી પાછળ બેઠેલા યાત્રાળુ ભાઈઓને એમાં રસ પડ્યો તો આ તમે મનમાં હાથ ધારી લ્યો, હજી કાલે જ શિવરાત ગઈ છે, અમારે આ કામ અટકે છે, આ નથી થતું આ. એટલે અહીંયા કાંઈ એવું નથી તમે શું દો ને શું નહીં, એ કાંઈ નથી. એમના આશ્રય સાધુ અહીં રહે છે, કાલાર એમના ભાઈઓ છે, ગૌસ્વામીજી અહીં બેઠા.
હમ
એટલે એ બધા એના વારા ગોઠવ્યા છે, આ વારા.
બરાબર બરાબર
એમ અહીંયા ઠાંગના ઝીંઝુડાવાળા બાપુ બે છે, એ બધા ભાઈઓ જ છે ત્યાં.
બરાબર
તો એ અતીત છે ને અહીંયા શિવના પૂજા કરે છે, અહીંયા હિંગળાજનું છે મંદિર. તો એ કામ કરે જ છે. તમે શ્રદ્ધાથી રાખો. અત્યારના યુગ શું છે, દોડધારીનો થઈ ગયો સમયનો, કોઈ પાસે છે નહીં, કોઈ બેઠતા નથી. અને અંતરિયાળ વિસ્તારમાં કોણ જાય, અહીં કોણ આવે? રોડમાંથી હોય તરત જાય, ત્યાં પ્રચાર થાય ત્યારે વાહન આ ઉભું રાખ્યું સાઈડમાં.
બરાબર, સાચી વાત છે.
હવે અહીં સાઈન આવો તો જ તમે આવી શકો, નહીં તો આ અહીંયા અવાય જ નહીં. કેવી રીતે આવો? અને કોણ એવો અત્યારે સમય બગાડે, સંપત્તિવાન માણસો. તો આનો આ Video તો શેર કરવો પડે, જેમ બને એમ, ખાસ કરીને યુવા વર્ગો જોવે અને તો વધારે સારું. પણ એમની પાસે તો મોબાઈલમાં બીજા ઘણા અત્યારે જાત જાતના વાદ વિવાદોમાંથી ઊંચાયા કરતા આ આધ્યાત્મિકતા તરફ વળો, એની મજા છે, સાચું એ છે. કોઈને હરીફ ન કરો, એ એમાં અમે નથી ભાગમાં. બાકી જય હિન્દ, જય જગત, હિંગળાજ મહારાજ
બોલો હિંગળાજ માત કી જય.
જય.